વડોદરાથી રીક્ષા ચોરી કરી અંકલેશ્વરમાં ફેરવતા રિક્ષા ચાલક સહિત રિક્ષા ચોરને ભરૂચ એલસીબીની ટીમે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વરના એક ચોરે વડોદરા કારેલીબાગ વિસ્તારના સિનેમાઘર બહારથી રિક્ષાની ચોરી કરી હતી. આ રિક્ષાને વેચવા ચોરનો મિત્ર ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવી ફરતો હતો. તે દરમિયાન એલસીબી પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. મળતી વિગતો અનુસાર એલસીબીની ટીમ વાલિયા ચોકડી પાસે વોચમાં હતી. તે દરમિયાન એક રિક્ષા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે ઝડપી પાડેલા ભડકોદરા ગામ નવીનગરીના સુનિલ નાયકની યુક્તિ પ્રવૃત્તિ દ્વારા પૂછપરછ કરતા રિક્ષા અંકલેશ્વરના બોરભાઠા ગામના કબૂતરખાને રહેતા અક્ષય પટેલે વડોદરાના કારેલીબાગ વિસ્તારના થિયેટર આગળથી એક મહિના પૂર્વે ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી આ ચોરીની રિક્ષા વેચવા માટે ફરી રહ્યો હતો. પોલીસે ચોરીની રિક્ષા કે જેની આશરે કિંમત પાસઠ હજાર તેમજ એક મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર મળી સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે સુનિલ નાયકની માહિતીના આધારે અક્ષય પટેલને પણ બોરભાઠા પાસેથી ઝડપી પાડી બંને રિક્ષા ચોર અંગે વડોદરા કારેલીબાગ પોલીસ મથકે જાણ કરી વધુ તપાસ આરંભી હતી.